Cricketer Virat Kohliનો જોવા મળ્યો સનાતન પ્રેમ. Visakhapatnamના લક્ષ્મીનૃસિંહ સ્વામી મંદિરમાં કર્યા દર્શન. ગર્ભગૃહમાં ભગવાનને ભેટીને આસ્થા સાથે દર્શન કર્યા. મંદિરના ટ્રસ્ટીઓએ કોહલીનું પરંપરાગત રીતે સન્માન કર્યું. કોહલીની સનાતન આસ્થાના અનેક વખત દર્શન થયા છે, ત્યારે ફરી એકવાર કોહલીના આસ્થાના દર્શન આ મંદિરમાં થયા. કોહલીનો સનાતન પ્રેમ જોવા મળ્યો. લક્ષ્મી નૃસિંહ સ્વામી મંદિરમાં તેમણે દર્શન કર્યા હતા અને ભગવાનને ભેટીને તેમણે પોતાની આસ્થા દર્શાવી હતી. તો આ જે દ્રશ્ય છે તે સામે આવ્યું છે. ભગવાનને ભેટીને તેમણે પોતાની આસ્થા દર્શાવી, ભગવાનના દર્શન કર્યા. કોહલીની આસ્થાના ફરી એકવાર દર્શન આપણને ટીવી સ્ક્રીન પર થયા છે. ત્યારે કોહલીનો જે અંદાજ જોવા મળ્યો છે, લક્ષ્મી નૃસિંહ સ્વામી મંદિરમાં તેમણે દર્શન કર્યા હતા અને ભગવાનને ભેટીને તેમણે દર્શન કર્યા.